આજની વાર્તા, એક સૈનિકે નક્કી કર્યું કે કોઈ પણ બાબત માટે હું હંમેશા આનંદમાં રહીશ. મિત્રો, એક સૈનિકે નક્કી કર્યું અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. કોઈ એક બહુ મોટા ધનપતિ શેઠ શહેરમાં રહેતા હતા. બહુ મોટો બિઝનેસ હતો, મોટી મોટી ફેક્ટરીઓ પણ હતી. પણ કોઈ એક વખતે એ એકલા બહાર એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હતા અને પોતે જ ડ્રાઇવિંગ કરતા હતા. અને એ જ્યારે ખરેખર એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હતા, લાંબો રસ્તો હતો, પણ બરોબર થોડીક જ વારમાં એકદમ પવનનું તોફાન ફૂંકાય છે. તોફાન ફૂંકાય છે એની સાથોસાથ વરસાદ પણ એક ધારો પડે છે. અને આ પરિસ્થિતિમાં એ પોતે એકલા હતા, કોઈ પણ ગાડીમાં હતું નહીં. એકદમ અંધારું થઈ ગયું, એકદમ ઉજળ રસ્તો, કોઈ રસ્તો દેખાય પણ નહીં. આવી પરિસ્થિતિની અંદર એ પોતાની ગાડીને લઈ અને પોતાના ઘરે જવા માટે એ જતા હતા, પણ આમાં રસ્તો પણ દેખાતો નહોતો. અને પરિસ્થિતિ એના કરતાં પણ વધારે ખરાબ આવી કે એની ગાડીમાં પેટ્રોલ પણ ખલાસ થઈ ગયો થવા આવ્યું. જો થોડીક જ વારમાં પેટ્રોલ ન મળે તો ખરેખર આ ગાડી કેવી રીતે લઈ જવી? અને બરોબર એ ચાલતા, એટલે ગાડીમાં જતા હતા, ત્યાં થોડીક જ આગળ ગયા કે એક પેટ્રોલ પંપ આવે છે. એકદમ ખરાબ વાતાવરણ, વાવાઝોડું, પવનનું તોફાન, વરસાદ એક ધારો, વીજળી પણ પડે. હવે એ પેટ્રોલ પંપ ઉપર કોઈ માણસ હતું નહીં. એને પેટ્રોલ વગર તો ચાલે એમ નહોતું. એ ત્યાં ઊભા રહે છે, હોર્ન મારે છે, ખૂબ હોર્ન મારે છે. ત્યારે એક મોટો યુવાન જેવો માણસ એકદમ ઝડપથી અહીંયા આવે છે અને એમ કહે છે કે મારે પેટ્રોલની જરૂર છે અને પેટ્રોલની જરૂર, તમે મને પેટ્રોલ ભરી દો. ત્યારે પહેલો જે માણસ હતો ને એ એકદમ આનંદથી, મજાથી, આવા વાતાવરણની અંદર એણે પોતે આ જે ધનપતિ હતા એની ગાડીમાં બહુ સારી રીતે પેટ્રોલ ભરી આપ્યું. પોતે એકદમ આનંદમાં. વરસાદ ચાલુ, વીજળી પણ પડે, એની સાથે પવન પણ ખૂબ. ત્યારે પહેલા ભાઈ છે એ તો ગાડીની અંદર બેઠા હતા, એને તો કોઈ તકલીફ નહોતી. પછી ભાઈના મનમાં એમ થયું કે મારે એને પૂછવું તો ખરો, એટલે એ બારીનો કાચ ખોલી અને પૂછે છે કે ભાઈ, તમે આવા ખરાબ વાતાવરણમાં તમે પેટ્રોલ આપવા માટે આવ્યા, એને માટે હું તમને તમારો આભારી છું, પણ મારે પૂછવું છે કે તમે એટલા બધા આનંદમાં કેમ રહો છો? આ વરસાદ પડે છે, તમે પલળો છો, પવન આવે છે, તમારા હાથમાં માંડ માંડ આ પેટ્રોલ ભરવાનું પાઇપ રહે છે, પણ તેમ છતાં પણ તમે એકદમ આનંદમાં. તો કે એની પાછળનું એક કારણ છે. પહેલા ભાઈ ગાડીમાં હતા, પહેલા ભાઈ એકદમ વરસાદની અંદર હતા અને વાત ચાલતી હતી. એણે એમ કીધું કે હું બીજા વિશ્વયુદ્ધની અંદર, આ જે વાત છે બીજા વિશ્વયુદ્ધની છે, કે એ વખતે બીજા વિશ્વયુદ્ધની અંદર હું લશ્કરમાં હતો અને એ લશ્કરની અંદર એક વખત અમારે જ્યારે લડાઈ ચાલતી હતી ત્યારે અમારા વિરોધના જે સૈનિકો હતા, સામાવાળાના સૈનિકો, એ બધાએ મને ઘેરી લીધો. ચારે બાજુએ મને ઘેરી લીધો, એટલે કે લગભગ 30-40 સૈનિકો સામેવાળાના પૂરા, જેને કહી શકાય કે ગન સાથે, બંદૂક સાથે, અને વચમાં હું એકલો. ત્યારે મેં ઈશ્વરને પ્રાર્થના કરી કે જો હું આમાંથી બચી જઈશ, બચવાની કોઈ શક્યતા નહોતી, પણ જો હું આમાં બચી જઈશ તો મારી જિંદગીના કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ સંજોગોની અંદર હું હંમેશા હસતો જ રહીશ, હસતો જ રહીશ, હસતો જ રહીશ. અને તે દિવસથી મેં નક્કી કર્યું કે મારે આ રીતે જો બચવાની કોઈ શક્યતા જ નહોતી. અને ક્યાં થોડીક જ વારમાં દૂર અમે જ્યાં હતા ત્યાં બરોબર કોઈકે બહુ મોટો અવાજ કર્યો અને બહુ મોટો અવાજ કર્યો એટલે બધા આજે મારી ફરતે હતા એ બધાને એમ થયું કે કંઈક ત્યાં બહુ મોટું લાગે છે, એટલે બધા ત્યાં પહોંચી જાય છે. અને હું ફ્રી થઈ ગયો અને એમાંથી બચી ગયો. અને બચી ગયા પછી મેં નક્કી કર્યું કે હવે તો મારે જિંદગીને આનંદમાં જ રહેવું છે. ત્યાર પછી આ પેટ્રોલ પંપની અંદર હું નોકરી કરું છું, મને પગાર આપે છે, બહુ મોટો પગાર પણ નથી, પણ તેમ છતાં પણ ગમે એવી પરિસ્થિતિની અંદર હું હંમેશા હસતો રહું છું. આજે અત્યારે તમે જોવો છો, વરસાદ પડે છે, વીજળી થાય છે, પવન ફૂંકાય છે, આનાથી વધારે ખરાબ પરિસ્થિતિ ન હોય ને, તો એમાં પણ હું હસતો રહ્યો, એમાં પણ હસતો હું રહી શક્યો અને એનો મને ખરેખર આનંદ છે. અને મારો એક પરીક્ષા કહેવાય કે આવા વાતાવરણમાં પણ હું હસતો રહ્યો.
ત્યારે પહેલો જે ધનપતિ શેઠ હતા ને, એ ગાડીમાંથી ઉતરી અને સીધા પેલાને બાથ ભરી લે છે કે તે મને આજે એક જીવન જીવવાનો રસ્તો બતાવ્યો કે જિંદગીની અંદર જીવવું કેમ. અત્યાર સુધી હું કેટલીક વાર મુશ્કેલીમાં આવે ત્યારે હું હિંમત હારી જતો, પણ હવે હું તારી પાસેથી શીખો કે આ જિંદગીની અંદર ગમે તેવી પરિસ્થિતિ આવે, ગમે તેવી મુશ્કેલી આવે, તો પણ હું હવે પછી તારી જેમ જ આનંદમાં જ રહીશ અને હું આ સંદેશો સમાજમાં પણ ફેલાવતો રહીશ અને આ રીતે રહીશ. મિત્રો, મારે પણ તમને સૌને કહેવાનું છે કે આ દુનિયામાં તમે કોઈક જગ્યાએ તકલીફમાં મુકાઈ ગયા, કોઈ વખતે મૂંઝવણમાં મુકાઈ ગયા, તમારો ઉકેલ શક્ય જ નથી, તમારો ઉકેલ નીકળે એમ જ નથી, તો પણ તમે માત્ર ને માત્ર આનંદ માર્યો. એ પેલો એક સૈનિક હતો ને, જે પેટ્રોલ પંપ પર કામ કરતો હતો ને, કે જે રાત્રે બરોબર અંધારી રાત્રે જે પેટ્રોલ આપવા આવ્યો હતો ને, એ યુવાન આપણને સૌને સંદેશો આપે છે. આપણે પણ બધું જેટલું થઈ શકે એટલું કરવા માટે પ્રયત્ન કરી એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.